हमको ये ब्लीच का टूर याद रहेगा, बढ़िया खाना और ये होटल और दिल से घुमाना याद रहेगा।
નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. No dragon fruit, no mangosteen અને 4 સ્ટાર હોટલ. તો હવે અમારી બસ જસઈથી આજે ટનલમાં જવાના છે, ખરીદી કરવા જવાના છે. તો ભાઈ રેડી છો? અહીંના લોકોએ 8 વર્ષ સુધી જે વોર કર્યું હતું અમેરિકાવાળાએ, તો એનું એક આખું કેવી રીતના વોર થયું શું છે બધું બતાવશે. તો હવે અમારી બસ રેડી છે, જઈએ આપણે.
લઈ લો, બજાર લઈ લો.
કેટલામાં?
હા, 500
500માં.
500. હા, લઈ લો, લઈ લો.
હા, લઈ લો લઈ લો. વાહ, વેરી ગુડ.
હા, buy one morning.
यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।
સુગંધિતમ. અત્યારે અમારી બસ આવી ગઈ છે અને અહીંયા બધાને બેલ્ટ આપે. સિંગચાઉન.
And in my showroom, I have many products made from bamboo tree and from silk. And now, give me a few minutes, I will introduce information for everyone, and then we go to visit.
અમને 30 મિનિટની અંદર જે બધું સમજાયું કે આજે કીડામાંથી કેવી રીતના એ બધા કપડાં બને, કઈ કઈ વસ્તુ બને, એના માટે હું સમજાયું. હવે સ્ટોરમાં લઈને આવ્યા છે કે તમારે સ્ટોરમાંથી કંઈ લેવું હોય તો સ્ટોરમાંથી લઈ શકો તમે. પણ આ કાપડ બહુ જ મસ્ત છે, મખમલી છે. અને હવે અમારું ગ્રુપ શોપિંગ કરશે. ભાઈ અત્યારે vietnamની અંદર આવ્યો છે તો નારિયેળ પાણીના 20,000 રૂપિયા, એટલે 20,000 એટલે 60 રૂપિયાનું નારિયેળ પાણી, બરાબર ને?
સાઈઝ જુઓ તમે ખાલી.
હા. હવે આપણે જંગલમાં જવાના છે અને ફોરેસ્ટ છે. એના જે અમેરિકાવાળા સાથે વોર કેવી રીતના કરી હતી, શું હતું, એની ડિટેલ્સ આપણા અંદર જાણવા મળવાની છે. એક જણાની ટિકિટ છે 1,25,000, એટલે $4ની આજુબાજુમાં ટિકિટ છે, એટલે સમથિંગ 320 રૂપિયા.
નહીં.
ભાઈ આપણે અત્યારે આ બધી રાઇફલ છે, જે ગન છે, એના વિશે થોડી નોલેજ આપો ને કે શું છે આ, કઈ કઈ રાઇફલ છે?
આ K44 2005 rifle આવે.
Okay,
303 same, 303 same to same આવે.
બરોબર. અને આ
આ બધી અલગ લાઇટ નહીં, આ જૂનવાણી લાઇટ મશીન ગન આવે, જૂના લાઇટ મશીન ગન છે બધા, જૂના લાઇટ ગન.
બધી નવી કે જૂની? જૂની કઈ? આ જૂના લાઈટ,
ટોટલી હથિયારો જૂની જૂની સિસ્ટમના છે, નવી સિસ્ટમ કોઈ નથી, બધી જૂની સિસ્ટમ.
આ જૂની સિસ્ટમ છે. આમાં કારતૂસ નાખીને ઉડાડી દેવાનું.
ઉડાડવું, ઉડાડી દેવાનું. રાઈટ. આમાં દારૂ ગોળો આવે, આની અંદર દારૂ ગોળો આવે.
આમાં દારૂગોળો.
આગળથી ભરવામાં આવે.
આગળથી ભરવાની.
રાઈટ.
પછી
આ 303 સેમ જ આવે.
303. આમાં એક એક ગોળી નાખવાની આવે.
એક એક ગોળી, એક જ ગોળી, એક જ કારતૂસ.
તો ત્યાં સુધી આપણે પતી જાય.
અરે પેલા અત્યારની જેમ 20 કારતૂસ ભરવાનું ક્યાં આવતું?
પછી આ બધી આપણે ઇન્ડિયામાં ખરી આ બધી?
નહીં નહીં નહીં, નો એલાવ, આપણે કોઈ છે નહીં.
આ બધા દારૂગોળાવાળી
નહીં નહીં, આ બધા અંગ્રેજો જ વાપરતા ટૂંકમાં, અંગ્રેજો વાપરતા.
અંગ્રેજો વાપરે. આપણે ઇન્ડિયામાં ગન છે એ કઈ નહીં, ક્યાં નહીં છે?
એ આપણે 303 આવે, લાઇટ મશીન ગન છે, એ બધી આપણા ઇન્ડિયામાં વાપરવામાં આવે છે. આ બધી નથી, આ તો જૂની થઈ ગઈ, જૂની સિસ્ટમ આવી ગઈ.
આ જૂની સિસ્ટમ.
હા.
આ કેટલા વર્ષ જૂની હશે યાર?
આ લગભગ મને સાંભળે 40 વર્ષ પહેલાંની દેશે જ, અંગ્રેજો ટાઈમની છે ટૂંકમાં છે.
અંગ્રેજ
અમે કોઈ દી વાપરી નથી.
આ નથી વાપરી ને?
નહીં નહીં, અમે કોઈ દી વાપરી નથી.
હા, અને આ બધું
ઓ, આ તો આપણે ખ્યાલ નથી બહુ.
આ રોકેટ જ ફોડ્યા છે બધા જો.
એટલે આ તો આપણે ખ્યાલ નહીં.
હા, જૂનું વાળી સિસ્ટમ કેવી હતી આ લોકો પાસે?
જૂની વાળી સિસ્ટમ તો જો આ બોમ્બ,
આ બોમ્બ છે,
બોમ્બ યાર
આમાં કાઢી કાઢીને ફોડવાના ને?
કાઢીને મોઢેથી ખેંચી લેતા. આ નળી હોય, નળી ખેંચી લેવાથી ઘા કરી દેવાનો.
હા, બરાબર. Rocket launcher.
Rocket launcher, રોકેટ લોન્ચર નહીં, આ તો બીજું, આ તો આ બોમ્બ જ છે.
આ બાજુનું આ શું હતું? આ બાજુનું?
250 કિલોના બોમ્બ છે.
હા,
હોય 155 મિલીગ્રામનો બોમ્બ, 250 કિલોના બોમ્બ.
અમે આજે જે રાઇફલ વિશેનું જોયું, આજે ટનલ જોઈશું.
હાજી, ઓકે,
હા, કે અમેરિકાવાળાએ અહીંયા જે યુદ્ધ કર્યું હતું અને કેવી રીતના એ લોકોને અમેરિકાના વાળાને હરાવ્યા હતા એ બતાવશો આપણે.
રાઈટ.
આમાં અત્યારે હવે ડોક્યુમેન્ટરી બતાવશે.
In the war town, it's 80,000 people at that time. But 16,000. Let me tell you first.
સાહેબ, આ ટનલ કેમ છે?
Let me tell you first.
ઓહો, એ ગટર લાઈન ડિટેન છે.
ગટર લાઈન જેવી ટનલ છે.
આ કમલેશભાઈ તો જઈ જ નહીં શકે.
હા, અહીંથી અંદર જવાનું ટનલ છે.
હા, સાચી વાત.
યા.
જૂનું.
અહીંથી જવાનું એમ? પછી જવાનું અંદર નહીં ખાલી.
હા, હોલ્ડ કર એટલે કવર કરતા બતાવે કે આવી રીતના, એટલે ખબર ના પડે કે આ tunnel છે.
No, no, no. Your hand is like this. Yeah. Your hands up.
અને હવે ફોટો પાડો.
Hold this.
Yeah, down,
And then down.
બેસી જા થોડીક ડાઉન થા.
down, down.
Now slowly. Yeah. Sit down. Sit down.
ઓ માં,
Nice.
Danger હો ભાઈ.
હવે કર.
Good.
જલ્દી નીકળી જા બારે.
સાહેબ, આ લોકો પાસે હથિયાર નહોતા અને ત્યારે પણ આવી જંગ અને યુદ્ધ કરવું એના વિશે હું કહેવાનું થાય?
બુદ્ધિથી કરે, બુદ્ધિથી કરીને લોકોએ, બુદ્ધિથી, બુદ્ધિના ઉપયોગથી જ કરેલું છે.
હા, બુદ્ધિથી ઉપયોગ કર્યો. તમે આ જો આ ટનલ એ લોકોએ બનાવી છે જો.
બળથી નહીં, આ લોકો કળથી કામ લેતા.
હા, આમાં આવ્યા એટલે સીધા અંદર કરીએ.
ઓ હે, આમાં પગ દે સીધા અંદર. અરે બળથી નહીં, આ લોકો કળથી કામ લેતા.
હા,
એ બહુ સરસ.
એક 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 વસ્તુ બધી.
બરાબર.
યસ, આવું પેક કરીને રાખવાનું. અમારા હર્ષિલભાઈ સોલ્જર બની ગયા છે.
ઉતરા હે પ્રભુ. અરે ભાઈ, આંખમાં કચરો જશે પ્રભુ. પકડવાની આ બાજુ.
હા, એ નીચે પકડવાનું.
ના ના, પણ આ નીચે પકડવાનું છે. અચ્છા, બે બાજુ નહીં પકડ. હા હા, જો ફોર આર્મ્સ દેખાય.
અંદર છુપાઈ ગયા છે, સૈનિક આવે પહેલા.
માથે પગ દઈ દ્યો.
એ ઉપર દાબી દો.
મુંજાય મુંજાય મુંજારો છે, હવાનો બુરાઈ ગયું ને. કર નાખો, ઊંચું કર નાખો.
આવો આવો, બહાર આવો ભાઈ.
શું થયું?
મૂકી દો આગળ.
ચલો, હવે બધા જતા રહીએ.
અરે આ તો બોડી બિલ્ડર છે મારા ભાઈ. તો છે આ ટનલમાં ડાકોનું નામ રાખ્યું ભાઈ.
વાહ વાહ, કૂતરા છે.
Yes, American soldier. આ રાઇફલની આખી ટોપ છે, જો ખાલી.
તો
1970ની. હા, અમેરિકન.
69 છે, અમેરિકન છે, અમેરિકન વોઝ તો
આ બધી ઓલી ટનલ છે, અહીંથી કોઈ આવ્યા તો ગયા.
ગયા અંદર. ઓકે, જૂના હથિયાર
આ લોકો પાસે પહેલાં પહેલાં જૂના હથિયારો કેવા હતા યાર.
છે ખરા. 55, very good. All long the
હો, 155. આપણે ફૂલ ઈચ્છા હતી જઈએ. ઓરિજિનલ બંદૂક છે, આવી જ ફૂટે.
natural. હા, આવે સેમ
અમારે છે ને રાખવા પડ્યા કાનની અંદર, નકર તો પડઘા ફાડી નાખે.
સેમ સેમ કારતૂસ, સેમ બધી વસ્તુ ઓરિજિનલ નેચરલ કારતૂસ છે.
લ્યો તો સાહેબ, કારતૂસ લ્યો તો, કારત લ્યો તો.
આની અંદર દારૂ ગોળો આવે, મોર અણી આવે, એ છરો નીકળીને છોડ આમે લાગે.
અચ્છા, લાગે. આમાંથી કઈ હારી
આ મશીન 303 3, આ મશીન લ્યો ને, મજા આવે.
મશીન ગન?
આ લ્યો, એકે 47 આ એકે 47.
હેલો હેલો, એકે 47.
યસ,
હાલીએ, પહેલી વાર એકે 47 લઈને સાહેબ જાઉં છું.
વેરી ગુડ.
આમાં કેટલી? 47 ફૂટે,
આના રાઉન્ડ 20 રાઉન્ડ હોય કરે.
20 round.
20 round, 20 round,
What?
Round
No, no, no.
ખંભાના એકદમ તાકાતથી, તાકાતથી.
Okay.
હાય હાય હાય,
Okay.
વાહ વાહ મોદીભાઈ વાહ.
No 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 no, yo shoulder, yeah yeah yeah.
જેટલું જોરથી દબાઈ રાખજો, થડકો ન લાગે. ખબર નહીં પડતી.
You know hand, you hand. नहीं नहीं नहीं, ये खोल के नहीं दोगे? You finish?
Thank you.
Modibhai AK-47 અત્યારે રાઉન્ડ
Finish.
One more, one more.
ફોડી રહ્યા છે.
One more.
ગરમ છે.
Finish.
Finish.
Yeah, no here.
10 round.
The shell. Hot. <laughs> No bullet.
આહા, ગરમ ગરમ. Look good.
Yeah.
Vietnam people is a good.
Yeah.
Okay,
મજા આવી ગઈ. AK-47 મેં મારા લાઈફમાં પહેલી વાર, બહુ ઈચ્છા હતી સાહેબ.
ખાલી ફોટો લઈ જવાનો.
યસ. હા હા હા, અમારા હર્ષિલભાઈ ધડાકા કરે છે, ભડાકા ને ધડ. ભાઈ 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 ભાઈ. અચ્છા સાહેબ, આ કઈ ગોળી કહેવાય? આ રેફર સાહેબ?
આ છે K54.
K54. આ કારતૂસ કહેવાય ને?
K54 revolver છે.
કારતૂસ કે ને કે 100 આવે?
કારતૂસ.
5 N 5 N fine.
Tablet, one gun.
Okay, no problem. Original rifle હો ભાઈ. રાઇફલ એ રાઇફલ એ રાહડા રમાડે કે ભાઈ મારા.
Okay, very good. Fire.
Okay. Look at shoot in the red bottle.
જોયું.
બહુ મજા આવે છે.
Shoot in the red bottle. The red bottle.
ફિનિશ. મોજ આવી ગઈ, એકે ટૈકા નહીં.
Add.
હા, મેં કોફી મંગાવી છે, cold coffee.
It's a bitter, bitter, bitter. Condensed milk, add condensed milk.
બહુ દુનિયામાં ચંપલ તો બનતા હોય છે, કેવી રીતના બને ખબર છે? આપણે આમ જ બને. આખા વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ તમે જાશો ને તો ચંપલ આવી રીતના જ હોય.
એડી પાછળ પંજો આગળ.
આપણે જ્યાં પણ જઈએ ને તો ખબર પડી જાય કે આપણા આવા પગ હશે, આવી રીતના કોઈ ગયું હશે. પણ અહીંયાના જે 8 વર્ષ સુધી જ્યારે યુદ્ધ થયું હતું, અમેરિકાવાળાએ અહીંયા યુદ્ધ કર્યું હતું, તો આ લોકો એની આર્મી, અહીંયાના જે લોકલ લોકો છે, ચંપલ એવા બનાવ્યા હતા કે કોઈને ખબર ના પડે કે આ રસ્તેથી ગયા હતા. જો આ ચંપલ,
પહેરીને આમ છતાં ચાલે ને તો લાગે કે ઊંધા ચાલ્યા હશે એવું.
હા, એવા ચંપલ બનાવવામાં આવેલા હતા. આ છે અહીં પહેરવાના, આવી રીતના બે ઊંધા જતા, એટલે કોઈને ખબર જ નહીં પડે કે આ ચંપલ કેવી રીતના પહેર્યા છે.
પગની ફૂટપ્રિન્ટ જમીન પર એવી પડી જાય કે ઊંધી લાગે.
આ વર્લ્ડમાં એક આ લોકો પાસે એક જ છે.
કઈ દિશામાં ગયા હોય એ લોકોને ખબર ના પડે. આર્મી શોધતી શોધતી આવે ને તો અવળા લાગે એટલે બીજી દિશામાં જાય.
યસ, અને પાછું આ ટાયરના બનાવેલા છે. હા, જે રબર ટાયર.
રબર ટાયર
યસ, એટલે ડિઝાઇન આમાં છે ને તમને ખબર નહીં પડે કે માણસ આમ ગયો, આમ ગયો કે આ બાજુ ગયો, ક્યાં ગયો. જો પહેરવાના પાછા આવી રીતના છે, આમ તમને આમે લાગશે, આમ લાગે, પણ પહેરવાના આવી રીતના.
સેફટી માટે
તમને આ ગમ્યું એને vietnamની અંદર તો ભાઈ આ જે જગ્યા ઉપર મને ફૂલ એન્જોય આવી ગઈ યાર, કેવી મજા આવી. રાઇફલ કર્યું, પછી આ ચંપલ વિશેની માહિતી લીધી.
ફાયરિંગ કર્યું.
આ how much? 1,10,000. એટલે આ ચંપલની કિંમત બહુ સસ્તા છે અને હું એમ કહીશ કે આ લેવા જોઈએ. જો તમે અહીંથી નીકળો તો કદાચ હું પણ એક ટ્રાય કરવાનો છું, લઈ જવાનો છું. એટલે 320 રૂપિયાની આજુબાજુમાં આ ચંપલ થયા છે. લેવા જોઈએ ને ભાઈ, બેસ્ટ છે.
હોવ,
અને આવા ચંપલ વિશે તમને માહિતી હતી કે નહીં કોમેન્ટ કરજો. મને તો ખરેખર બહુ મજા આવી. બ્લીચ ટુરિઝમમાં આવી બધી વસ્તુ તમને દેખાડવાના છે. અને તમે જો હજુ કદાચ ફરવા માટેનો પ્રોગ્રામ બનાવતા હોય અને તમારે આવવું હોય અને આવી મોજ કરવી હોય તો બાકુથી માંડીને ઘણી બધી ઓલ બધી કન્ટ્રીઓમાં ફરવા લઈ જવાના છે.
બધા ચાલો.
બધા જ ચાલા. હવે યુદ્ધની અંદર જ્યારે કેવી ટનલ હોય, કેવા અંદર કામ કરતા હોય, આપણે જઈએ અંદર. ચલો જાય ભાઈ, અમારા હર્ષિલભાઈ આવશે.
હા,
હા, એટલે ઊભું રહેવાનું છે. હા, તો પછી વાંધો ને મને તો
40 મીટર છે.
અરે, સામે જ નીકળાય છે.
હા, 40 મીટર કહેવાય.
હા, સામે જ નીકળાય છે. આ તો આપણે ઇન્ડિયામાં.
આવી ગયો.
હાલો આવ્યા, કમિંગ.
આયો, પાછળ મને લેજો. આયા અમે તમારી જોડે.
હાલો
આવો આવો.
હાલો, આવ્યા. જવાય એમ છે? ના
ના ના, 20 નીકળી જઈશું ને.
Okay, chalo, chalo. You not go back here.
નહીં, મારે નથી આવું.
કેમ?
Chalo, hello.
Okay
કશું બોલશો ના, જતું.
ઓકે,
Have you never seen show, right?
એ બાજુ. ઓકે, thank you. હા
Okay, you want to turn left outside.
હો,
Keep going straight. You want to go more again, the way out.
હા
You want to go more again, go out.
હા, બહુ અઘરું હતું ભાઈ. હા, હાફ ચડી ગયો તમને ભાઈ.
મજા આવી જાય.
હો, આજે સલાડ, પાણીપુરી, ભજીયા, ચટણી, પછી આ હા હે, આજ તો સૂકી ભાજી. આજે તો જામો પડી જવાનો હે અને ભૂખે એવી લઈ ગઈ આજે તો. યસ, અને પાલક પનીર, રોટી, રાઈસ, ફૂલ જલસાવાળી દુનિયા છે આજે. એક ફોટો શૂટ છે કે જે અહીંયા પોસ્ટ ઓફિસ અહીંયા કહેવામાં આવે છે અને બહુ સરસ અલગ લાગે છે કે લોકો ખૂબ આનંદ કરતા હોય છે અને અંદરની માર્કેટ છે. હવે અમે અત્યારે શોપિંગ કરવા માટે ટાઈમ આપ્યો છે 1.5 કલાક અને માર્કેટનું નામ છે બંધન. બંધન ને ભાઈ? બેન થાન, બેન થાન. સ્પીડમાં કંઈક બીજું જ બોલાઈ જશે આપણાથી. અને મોટું આખું માર્કેટ છે જેમાં બધી તમામ વસ્તુઓ મળી જતી હોય છે, જેમાં કોપીવાળા બેગ, શૂઝ, ટી શર્ટ્સ બધું જ મળશે ને ભાઈ?
બધું જ તમારે જે જોઈએ.
યસ, અને એ ભાવ કરતા હોય છે, એટલે તમે આવો ત્યારે ખાસ ભાવ કરાવજો.
વેજીટેરિયન ફૂડની અંદર વાત કરું તો એ લોકો જે રાઈસ હોય છે, different different rice, potato rice and you peanut.
Yellow.
Hello, you
Hamau.
હમાવ. ઓ ये sticky rice, right bean, no egg,
Rice, rice bean. Rice sugar, coconut. No eat, no food, no chicken. Coconut, peanut, sweet.
all veg. Yeah,
આ ગ્રીન રાઈસ છે, આ ઓરેન્જ રાઈસ, આ purple rice.
one bowl, one bowl, all mix.
Jumbo.
How much?
Only one nha.
One?
Jumbo.
Okay. બધા મિક્સ ભાત કરાવું છું અહીંયા.
Cái gì trời? Biết cái you?
અને આ બટાકાના હું નાખે ખબર જ નથી પડતી.
Coconut milk.
Coconut milk, oh coconut and ભાઈ કેટલું બધું નાખ્યું હે ભાઈ આ બસ.
Đâu? Mẹ đẩy đây quá, nó qua.
યો ઓકે. વસ્તુ ખાતા પહેલા સ્કેમ થઈ જાય છે. પહેલા 1.5 લાખ રૂપિયા કીધા કે 1.5 લાખ રૂપિયા લાવ કે, અને પછી છેલ્લા છેલ્લા મેં કીધું મારે નથી જોતું, તારે રાખ તારી પાસે. આ પછી મને 70,000 70,000માં પડ્યું.
70,000.
એટલે 200 રૂપિયાના ભાત પડ્યા મને.
મસાજ.
નો કેમેરા.
હવે અત્યારે એન્ટ્રી નથી, આપણે જમવા જઈએ.
જમવા જાય.
જમવા પહેલે. હા, યસ યસ, કમિંગ.
ચાલો અમે હવે જમવા જઈએ, હરિહર કરવા. આજે તો જમવાનું જોરદાર છે. રાઈસ, પાઉંભાજી, વન સેકન્ડ, હા, પિંડી છોલે, સલાડ. આજે તો બરોબર છે ને જમવાનું? એકદમ. આપણે જમવાનું રેડી છે. પાઉંભાજી છે, છોલે છે, આવી રીતના બધી વસ્તુ છે. એવરીડે જમવાનું બહુ જોરદાર બનાવવામાં આવે છે. મજા આવી ગઈ. આજનો વિડીયો પૂરો કરીશ અને આજે ફૂલ મજા આવી, શોપિંગ પણ બહુ કર્યું અને રિયલમાં દિલ ખુશ થઈ ગયું. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે. સાથે મળશું મેળે કે મળશું ગામ ગીની મળ્યા મેં કરણ તે દિયા ધરતી દમ લાવી બસ. જય માતાજી. કાલે આવડે છે, તમારે જોવાનું ભૂલતા નહીં. Thank you so much.